નમસ્કાર. મનોરંજન જગતના ખાસ ખાસ સમાચાર. એમ અભિનેત્રી દિવ્યાંકા ત્રિપાઠીને અકસ્માત નડ્યો, હાથમાં ફ્રેક્ચર થયું. તેમ રજનીકાંત, ધનુષ, વિજય સેતુપતિ અને અજીત કુમારે મતદાન કર્યું. તેમ પરિણીતિ ચોપડાએ કીધું કે બોલિવૂડમાં કામ મેળવવા માટેનો એકમાત્ર માપદંડ ટેલેન્ટ નથી. એમ ટશન ફિલ્મ જ્યારે ફ્લોપ ગઈ હતી ને ત્યારે 6 મહિના સુધી કરીના કપૂર ડિપ્રેશનમાં જતી રહી હતી. તેમ 98 કરોડની સંપત્તિ જપ્ત થયા બાદ રાજકુંદ્રાએ પોસ્ટ કરીને લખ્યું કે અપમાન થાય ત્યારે શાંત રહો. તેમ અમિતાભ બચ્ચનને લતા દીનાનાથ મંગેશકર એવોર્ડ આપવામાં આવશે. તો ચાલો, એમ લાઈક કરો, એમ સબસ્ક્રાઈબ કરો, તેમ શેર કરો, કોમેન્ટ કરો, પછી જે કરવું હોય તે કરો. મળીએ પછી.